તો મોરબીના માળિયાના ચાંચાવદરડા ગામમાં અકસ્માતની ઘટના સામે આવી છે. Dwarka દર્શને જતા પદયાત્રીઓને અકસ્માત નડ્યો છે. અકસ્માતમાં કુલ ચાર પદયાત્રીઓના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ ઘાયલ થયા છે. અજાણ્યા વાહને કુલ પાંચ લોકોને અડફેટે લીધા હતા. મૃતક ચાર પૈકી બે યુવાન અને બે આધેડ વયના વ્યક્તિ છે. તમામ લોકો બનાસકાંઠાથી Dwarka દર્શનાર્થે જઈ રહ્યા હતા અને આ ઘટના અકસ્માતની ઘટના ઘટી છે. તો મોરબીના માળિયાના ચાંચાવદરડા ગામમાં આ અકસ્માતની ઘટના સામે આવી છે.
સરોવરના હનુમાન મંદિર છે ને, એ આશ્રમમાં રાત રોકાણા હતા. અહીંયાથી વહેલા અમે નાહી ધોઈને અમે પાંચ ભાઈ આગળ નીકળી ગયા. એટલે લગભગ પીપરાણા ચોકડી અમે પહોંચી ગયા અને ઈરાઈ સરોવરથી બે કિલોમીટર પાછળ ચાર ભાઈ આવતા હતા. એટલે એક ભાઈને થોડીક ઈજા થઈ છે અને આ ચાર ભાઈને ગાડીવાળાએ ટક્કર મારી. પછી એક ગાડી પાછળથી આવી, એણે દેખી એવું છે એટલે, અને અમને આગળ જઈને ઊભા રાખ્યા કે તમારા જેવા ધોતીવાળા બાપા તમે ભેગા હતા? એટલે અમે બોલ્યા કે હા હતા. કે કેટલા જણા? કે ચાર પાંચ જણા. તો કે અહીંયાને રોડ ઉપર પડ્યા છે ને કોકે ટાલો માર્યો છે. એટલે અમે અહીંયાથી વાન કરીને પાછા આવ્યા, પીંપળિયા ચાર રસ્તાથી પાછા આવ્યા. આયા તારા ચારેય ભાઈની લાશ પડી. અમરાભાઈ લાલાભાઈ દિયોદર નવા, ભગવાનભાઈ લાલાભાઈ દિયોદર નવા, હાર્દિકભાઈ માલાભાઈ અધગામ અને દિનેશભાઈ રાયાભાઈ અધગામ.